હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું Amiraj vlogમાં. સવાર થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ સનુ. નહીં બોલા કેમ?
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સદસ્ય તમારો મારા વિડીયોમાં
સવાર થઈ ગઈ છે.
અને મને ચા નાસ્તો થઈ ગયા છે.
નહીં થયા હજુ? ક્યાં થયા? નાસ્તો બાકી છે. અને અમારા ઘરે કોણ મહેમાન આવ્યું છે?
ગુડ મોર્નિંગ સદસ્ય તમારો મારો વિડીયોમાં હું સવાર થઈ ગયા છે, અમારા ચા નાસ્તો થઈ ગયા છે. એટલે અમારા અમારા ઘરે મહેમાન આવ્યા છે પહેલેના.
કયા છે મહેમાન? આ મહેમાન છે? હા, કોણ છે મહેમાન? તને નહીં ખબર? હા, તો મિત્રો, કાલે મારા મમ્મી અહીં પાલનપુર મને મળવા આવ્યા હતા અને આજે એ અમદાવાદ જઈ રહ્યા છે, તો અમે એમને મૂકવા માટે બસ સ્ટેન્ડ જઈ રહ્યા છીએ. પાલનપુર બસ પોર્ટની અંદર જઈએ છીએ. અમે અંદર આવી ગયા છીએ મિત્રો. તો આજે મારી મમ્મી અમદાવાદ જાય છે. સોનુ ક્યાં જાય છે?
અમદાવાદ.
કેમ? કોની સાથે?
પપ્પા તે.
પપ્પા તો નહીં આવે. હા, એ કોણ છે?
મારી મમ્મી.
મારી મમ્મી છે.
ના, મારી.
હાય સોનુ, શું ખાય છે? આ શું છે?
મુઠિયા.
ક્યાંથી લાવી?
મારા સ્કૂલમાંથી.
આંગણવાડીમાંથી. વાગી ગયા છે રાતના દસ. બધા ખાઈ પીને રેડી થઈ ગયા છે અને હું અને સોનુ બંને બહાર આંટા મારવા જઈએ છીએ રોડ ઉપર. ચાલો સોનુ.
ચલો.
ચલો, આજ દસ ના બાર વાગી ગયા છે ને અમે ગયા છે.
ચપ્પલ પહેર લો, ચપ્પલ પહેરો. દસ ને બાર વાગી ગયા છે, દસ ને બાર થઈ છે.
ચલો.
ચાલો, અહીંયા હું અને સોનુ અને એક ગાય, એક કૂતરું છે બસ.
મમ્મી, મમ્મી, Mummy, mummy.
હા તો મિત્રો, રાત્રે કોમેડી વિડીયો શૂટ થઈ રહ્યું છે, તો આનો હું એક સ્ક્રીનશોટ પણ અહીં મૂકી રહી છું અને આની લિંક હું આ વિડીયોમાં મૂકું છું, તો તમે આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો મિત્રો. રાત થઈ ગઈ છે, રાતના સાડા દસ થઈ ગયા છે. હું સોનુ બંને આંટો મારીને અંદર આવી ગયા છીએ, તો હવે અમે સૂઈ જઈશું. તો બાય, ગુડ નાઇટ, ફરી મળીશું નવા વિડીયો સાથે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. Bye, good night, good night.